નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mehsana Bharatiya Janata party દ્વારા મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલયથી રેલી યોજી મહેસાણા ફુવારા ટાઉન હોલ ખાતે ધારણા કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ ધારણા કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, પ્રભારી હર્ષાબેન દોશી, રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાના નેતૃત્વમાં કોંગ્રેસ વિરુદ્ધના સૂત્રોચ્ચાર કરી જિલ્લા ભાજપ કાર્યાલયથી ત્રણવારી ચોક, રાજમહેલ રોડ, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ ધારણા ઉપર બેઠા હતા. ધારણા કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોરના માર્ગદર્શન તેમજ મંત્રી ગુજરાત સરકાર બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને રેલી અને ધારણા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રભારી હર્ષાબેન દોશી, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, સુખાજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, જિલ્લા મહામંત્રી ભગાજી ઠાકોર, પ્રદેશ મીડિયા વિભાગના સદસ્ય લક્ષ્મણસિંહ રાજપૂત સાથે જિલ્લા અને મંડળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.